ગાંધીધામ સ્થિત ગુજરાત એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ રવિન્દ્ર પટેલ ઉર્ફે રાજાભાઈનું નિધન થતાં પાંચ હજાર વિદ્યાર્થીઓએ સમૂહમાં એક સાથે શ્રદ્ધાસુમન અર્પણ કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવા માટેનો સંકલ્પ કર્યો. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. શિક્ષણ જગતના ભીષ્મ પિતાને પાંચ હજાર વિદ્યાર્થીઓએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. ગાંધીધામ સ્થિત ગુજરાત એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ રવિન્દ્રભાઈ પટેલ ઉર્ફે રાજાભાઈનું નિધન થતાં સંસ્થા સંચાલિત તમામ શાળા કોલેજના લગભગ પાંચ હજાર વિદ્યાર્થીઓએ તેમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. બેતાલીસ વર્ષથી તેઓ સંસ્થાના પ્રમુખ તરીકે કાર્યરત છે. બે બાળ મંદિર, બે પ્રાથમિક શાળા, ત્રણ માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળા, કન્યા વિદ્યાલય અને કોલેજ એમ આઠ સંસ્થાના પાંચ હજાર વિદ્યાર્થીઓએ સમૂહમાં આ મહામાનવને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. સંસ્થાના ઉપપ્રમુખ ગોરધન પટેલ, રાજાભાઈના સુપુત્ર હાર્દિકભાઈ પટેલ, વૈભવી પટેલ, શશિકાંત પટેલ, કિશોરભાઈ મકવાણા, અરુણભાઈ શાહ, દિનેશભાઈ પટેલ, પ્રેમચંદભાઈ મહેતા, ડૉક્ટર નાયક, સતીશભાઈ અગ્રવાલ, રતિલાલભાઈ રાજદે સહિતના લોકોએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. તમામ શાળાના આચાર્ય, શિક્ષકો, બિન શૈક્ષણિક સ્ટાફ અને વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. ખાસ કરીને અશોકભાઈ સચદે દ્વારા સંગીતમય પ્રાર્થના પણ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન યશેશ ધોળકિયાએ કર્યું હતું અને તમામ લોકોએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.